kalol માં શ્રી rammandir પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણીના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ અને rss દ્વારા ભવ્ય બાઇક રેલી અને કાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. kalol ના પંચવટી વિસ્તારમાંથી બાઇક રેલી નીકળી અને kalol શહેરમાં ફરી kalol તાલુકાના આસપાસના ગામડાઓમાં ફરી હનુમાનજી મંદિર પરત આવી. તાલુકાના તમામ ગામો રામમય બન્યા અને રેલી ગામમાં પહોંચતા જ જય શ્રી રામના નારા સાથે લોકો ભક્તિમાં લીન થયા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે kalol પંથકમાં જે ayodhyaમાં રામલલ્લા બિરાજમાન થવા જઈ રહ્યા છે આવતીકાલે, જેમની પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તે નિમિત્તે આ kalol ગાંધીનગર તાલુકાના ગાંધીનગર જિલ્લાના kalol તાલુકામાં અને kalol શહેરના બધા જ જુદા જુદા વિસ્તારોમાં, સોસાયટીઓમાં એ ખૂબ જ અનેરો આનંદ અને મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
સર્વે રામ ભક્તોને જય શ્રી રામ. આજ રોજ શ્રી rammandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ayodhya નિમિત્તે એક મહારેલીનું kalol નગરની અંદર આયોજન કરેલ છે. વિશ્વ હિન્દુ પરિષદ, ભારત વિકાસ પરિષદ તથા rss ના સહકારથી ભવ્ય રેલીનું એક આયોજન કરેલ છે. તો આ રેલીની અંદર સમગ્ર kalol નગરની યાત્રા નીકળવાની છે.
જય શ્રી રામ. ફરી એકવાર પ્રભુ શ્રી રામ તેમના મહેલમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વમાં ઉત્સાહનો માહોલ, ફરી એકવાર હાસ્યનો માહોલ થવા જઈ રહ્યો છે. સમગ્ર ભારતમાં રામધૂન ચાલી રહી છે. સૌના મુખ પર, સૌના દિલમાં, સૌના હર પલ હર જગ્યાએ એક જ નામ, જય શ્રી રામ, જય શ્રી રામ. સમગ્ર ભારતમાં રામધૂનની રામધૂન થઈ રહી છે અને kalolમાં પણ એવી વ્યવસ્થા અને બધી જ જગ્યાએ રામધૂન થઈ રહી છે અને રેલીઓનું આયોજન કરવામાં આવ્યું છે વિશ્વ હિન્દુ પરિષદ rss તરફથી. અને ફરી એકવાર આટલા વર્ષો પછી આપણે સફળ થયા છે, તેના આનંદમાં સૌ પ્રેમથી સાથે મળીને બોલીએ જય શ્રી રામ.